દાઠા પોલીસે વેજોદરી ગામે જુગારધામ પર રેડ પાડી દસ શખ્સોને ઝડપી પાડ્યા. દાઠા પોલીસ ટીમ તહેવાર દરમિયાન અંતરિયાળ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન વિપુલભાઈ બાંભણિયા અને દિગ્વિજયસિંહ સરવૈયાને સંયુક્ત બાતમી મળેલ કે વેજોદરી ગામે અમુક શખ્સો ગોળ કુંડાળું વળી ગંજીપતા વડે જુગાર રમી રહ્યા છે. દાઠા પોલીસ ટીમ તાત્કાલિક વેજોદરી ગામે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ પાડી હતી અને અગિયાર હજાર ચાલીસના મુદ્દામાલ સાથે દસ શકુનીઓને રોકડ રકમ સહિત મુદ્દામાલ સાથે ઝડપી પાડતા ગામડાઓમાં ચકચાર મચી હતી. દાઠા પોલીસે જણાવેલ કે તહેવાર દરમિયાન સતત ગામડાઓમાં પેટ્રોલિંગ સઘન રહેશે. દાઠા પોલીસે જણાવેલ કે વેજોદરી ગામે મોડી રાત્રિએ રેડ પાડતા નાસભાગ મચી હતી, પરંતુ તમામને ઝડપી પોલીસ સ્ટેશન લાવી કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. આ જુગારમાં કોણ કોણ ઝડપાયા જાણવા સતત મોબાઈલ ફોન રણકી ઉઠ્યા હતા. તમામ આરોપીઓને દાઠા પોલીસ સ્ટેશન લાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. ઝડપાયેલ આરોપીઓ જનક રાજુભાઈ બારૈયા, પરસોત્તમ વેજાભાઈ ઢાપા, વલ્લભ બાવભાઈ શિયાળ, ધીરુ રવજીભાઈ ઢાપા, અશોક જાદવભાઈ ઢાપા, અરવિંદ ભાયાભાઈ ડોડિયા, ભાવેશ રવજીભાઈ ઢાપા, ઈશ્વર ભાયાભાઈ ડોડિયા, મહેશ ઝવેરભાઈ ઢાપા, રાજુ જીણાભાઈ ઢાપા. દસ શકુનીઓ ઝડપાતા ચકચાર ફેલાઈ. આ કામગીરીમાં દાઠા પોલીસ સ્ટેશનના વિપુલભાઈ બાંભણિયા, દિગ્વિજયસિંહ સહિત સ્ટાફ જોડાયેલ. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.